નમસ્કાર મિત્રો મિત્રો નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ભરતી બે હજાર ચોવીસ પચીસનું અત્યારે જ સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયેલ છે. મિત્રો, આવનાર દિવસોની અંદર દિવાળીની આસપાસ ફાઇનલ મેરિટ લિસ્ટ પણ જાહેર થશે. તેના બાદ મિત્રો, મેડિકલ ફિટનેસ માટે દરેક ઉમેદવારને પોતાના જિલ્લા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર મેડિકલ કરાવવાનું રહેશે. મિત્રો, અત્યારે હજી વાર છે મેડિકલની, ત્યારે પોતાના બોડી પ્રત્યે શું કાળજી લેવી જોઈએ, શું ધ્યાનમાં રાખવું જોઈએ અને હોસ્પિટલના ડૉક્ટર્સની કંઈ સલાહની જરૂર છે કે નથી, તમામ પ્રકારની મિત્રો આજે આપણે બેઝિક્સ ચર્ચા કરીશું. મિત્રો, તો વિડીયોમાં નવા હો મિત્રો ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા જેવા બીજા મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, વધારે ટાઈમ ના બગાડતા આપણે ચર્ચાને આગળ વધારીએ. મિત્રો, આપણે હેડ ટુ ટો એક્ઝામિનેશનની ચર્ચા કરીશું મિત્રો, કે મેડિકલની અંદર શું શું ધ્યાન રાખવાનું હોય છે. અત્યારે ઘરે બેઠા મિત્રો, ત્યારે તો મિત્રો તમારે જે જવાનું હશે તમારે ત્યારે તમને અમુક હોસ્પિટલની અંદર પોલીસ મિત્રો દ્વારા જ તમને લઈ જવામાં આવતા હોય છે અને ક્યારેક મિત્રો તમારે પોતે પણ ત્યાં જવાનું રહેતું હોય છે. અને અમુક ડિસ્ટ્રિક્ટની અંદર મિત્રો મેડિકલ સરળ બેઝિક્સમાં જ થતું હોય છે, અમુક જગ્યાએ મિત્રો મેડિકલ હાર્ડ પણ થતું હોય છે, ત્યાં નોર્મલ તમારા બોડીની અંદર ફોલ્ટ હોય તે ચલાવતા નથી. પ્રથમ મિત્રો આપણે આંખ વિશે ચર્ચા કરીશું. મિત્રો, ઘણા મિત્રોના આંખની અંદર નંબર હોય છે મિત્રો, જેને મિત્રો માઇનોર કરતાં વધારે નંબર હોય છે, જે બિલોરી કાચ જેવા ચશ્મા પહેરતા હોય છે મિત્રો. તેવા મિત્રોને મિત્રો જો તમને એવું લાગતું હોય કે મારે નંબર વધારે છે, તો મિત્રો તમારે અત્યારે ટાઈમ છે તમારા જોડે, તમે ઓપરેશન દ્વારા આંખના નંબર ઘટાવી શકો છો મિત્રો. મિત્રો, ઘણે ડિસ્ટ્રિક્ટની અંદર વધારે સંખ્યાની અંદર મિત્રો રીમેડિકલ આવતું હોય તો આંખની અંદર જ ચશ્માના કારણે રીમેડિકલ આવતું હોય છે, જેમને આંખના નંબર વધારે હોય મિત્રો. મિત્રો, અત્યારે તમારા જોડે સમય છે, તમે ઓપરેશન દ્વારા આંખના નંબર કઢાવી શકો છો. મિત્રો, તમને કોઈ ડર હોય તો તમે આંખના ડૉક્ટરની સલાહ દ્વારા તમારે આગળ શું ધ્યાન રાખવું તે પણ તમે ડૉક્ટર મેડિકલ ઓફિસરની સલાહ લઈ શકો છો મિત્રો. મિત્રો, આ થઈ આંખના નંબરની. હવે વાત કરીશું મિત્રો આપણે દાંત વિશે. તો મિત્રો, દાંત વિશે શું ઘરે બેઠા અત્યારે કાળજી લેવાની છે? મિત્રો, ઘણા મિત્રો એવા હોય છે કે જે ઘણા બધા સમયથી ગુટકા, પાન મસાલા જેવા કે મિત્રો આપણે મસાલો કહીએ, માવો, અથવા તો મિત્રો એ વિમલ છે, તાનસન છે, રોજબરોજની ઘટનાની અંદર એ અવારનવાર ખાતા હોય છે. આવા મિત્રોને મિત્રો અંદરની દાઢમાં બ્લેક કલરના બ્લેક કલરનું થઈ ગયું હોય છે મિત્રો, જમી જતો હોય છે પડ, એટલે દાંત પણ મિત્રો પીળા અથવા તો રેડનેસ જેવા થઈ જતા હોય છે. તો મિત્રો એ લોકોએ અત્યારે સારી એવી દંતમંજનનો ઉપયોગ કરીને દાંતને વ્હાઈટ કરી દેવાના છે મિત્રો, જેથી કરીને તમારે ત્યાં દાંત માટે પણ તમે કંઈ પણ રીમેડિકલ ના આવે મિત્રો તમારું. ફ્રેન્ડ્સ, અથવા તો તમે દાંતના ડૉક્ટર જોડે જઈને દાઢને સારી રીતે મિત્રો સાફ કરાવી શકો છો. મિત્રો ઘણા મિત્રો દાંતની દાઢને મિત્રો સાફ કરાવી દેતા હોય છે, જેથી કરીને એમને મેડિકલમાં કંઈ પણ પ્રોબ્લેમ્સ ના આવી શકે. બીજી મિત્રો ચર્ચા કરીશું આપણે કાન વિશે. મિત્રો ઘણા બધા સમયથી આપણે જો કાન ક્યારે પણ સાફ ના કરાવ્યા તો મિત્રો કાનના ડૉક્ટર જોડે જઈને પણ મિત્રો મિનિમમ આઠસો રૂપિયાની અંદર તમારા સરસ મજાના કાન સાફ કરી આપતા હોય છે ડૉક્ટર મિત્રો, આઠસો અથવા તો મિત્રો પાંચસો રૂપિયામાં. તો મિત્રો એ પણ તમે અત્યારે તમારા જોડે સમય છે તો મિત્રો કરાવી શકો છો. બીજી વાત કરીએ મિત્રો તો ફ્રેન્ડ્સ, અત્યારે ઘરે છીએ, ખાવાની અંદર પણ બહુ કાળજી રાખવાની, ફરવાનું પણ અત્યારે મિત્રો શાંતિથી ઘરે તમે તમારા ફેમિલી જોડે ટાઈમ પસાર કરી શકો છો મિત્રો. ફ્રેન્ડ્સ, અત્યારે મિત્રો તમારે પોતાના હેલ્થ માટે તાવ ના આવી જાય મિત્રો, અમુક જેવી બીમારી જેના કારણે તમારું હિમોગ્લોબિન બ્લડ છે એ ઘટી ના જાય, એનેમિયા જેવી બીમારીની અંદર મિત્રો હિમોગ્લોબિન ઘટી જતું હોય છે. તો આવો બધી માહિતી મિત્રો તમારે ધ્યાન રાખવાનું હોય છે મિત્રો. ત્યારે તમારો યુરિન ટેસ્ટ પણ થાય છે, બોડીની અંદર જે બીજા કંઈ બેઝિક ટેસ્ટ આવશે એ બધા ટેસ્ટ થાય છે, હિમોગ્લોબિન ટેસ્ટ, બ્લડ ટેસ્ટ. મિત્રો આ બધા ટેસ્ટ પણ તમે અત્યારે પોતે જો તમને ડર હોય તો અત્યારે મિત્રો તમે તમારા નજીકમાં નાના એવા હોસ્પિટલમાં જઈને તમે આ બધા બ્લડ ટેસ્ટ છે, યુરિન ટેસ્ટ છે, હિમોગ્લોબિન ટેસ્ટ છે, તમારું બ્લડ કયા ગ્રુપનો છે, એ તમામ પ્રકારના મિત્રો તમે નાના નાના ટેસ્ટ કરાવી જાઓ તો તમને અત્યારે તમારો જે કંઈ ડર હોય એ મિત્રો દૂર થઈ જતો હોય છે. આ બધી માહિ આ બધું મિત્રો અત્યારથી તમે ધ્યાન રાખી શકો છો. બરાબર મિત્રો, દાંત સાફ કરવાની વાત કરી, આંખના નંબર કઢાવવાની વાત કરી મિત્રો, કાન સાફ કરવાની વાત કરી, હિમોગ્લોબિન ટેસ્ટ, બ્લડ ટેસ્ટ મિત્રો, તમારો વજન મિત્રો એ પણ મિત્રો તમારે જાળવવાનો છે અત્યારે. મિત્રો આ આપણે આ બધી બેઝિક્સ ચર્ચા કરી મિત્રો. ફ્રેન્ડ્સ, હજી તો ફાઇનલ મેરિટ લિસ્ટ આવવાનું બાકી છે મિત્રો, પણ આપણે પાણી વહી જાય એના પહેલાં મિત્રો પાળ બાંધી દેવી સારી. એના માટે મિત્રો આજે અમે વિડીયો બનાવ્યો છે કે મિત્રોને આંખના નંબર હોય તે દૂર કરાવી શકે છે, કાન પણ સાફ કરાવી શકે છે, માવા ગુટખા ખાતા હોય તે મિત્રો પોતાની દાંત પણ સાફ કરાવી લે, બરાબર મિત્રો? અને આંખના નંબર જરૂરથી કઢાવી લેજો મિત્રો. બ્લડ કાઉન્ટ અથવા તો મિત્રો હિમોગ્લોબિન ના ઘટે એવું પણ તમારે બોડીઝની અંદર, જેથી કરીને તાવ ના આવી જાય, તમામ પ્રકારના મિત્રો બોડીની ધ્યાન રાખજો. અને મિત્રો આજે આ વિડીયોની અંદર આટલી જ માહિતી. મિત્રો તમારે કોઈ પણ બીજા અધર વિડીયો માટે તમે કંઈ પણ કોમેન્ટ્સમાં લખજો, જેથી કરીને આપણે નવો વિડીયો બનાવી શકીએ. મિત્રો પરીક્ષાલક્ષી માહિતી પણ આપણે વિડીયોની અંદર મૂકતા હોય છે, તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિડીયો મિત્રો નિહાળી શકો છો. Thank you.